Banaskantha જિલ્લામાં પાણીનું મોટું જળ સંકટ ઊભું થવા જઈ રહ્યું છે. દ્રશ્યોમાં દેખાતી આ કેનાલો પાણી વિના ખાલીખમ ભાસી રહી છે. જિલ્લાના ડેમોમાં પાણીનો જથ્થો પૂરતો ન હોવાને કારણે ડેમની સ્થિતિ પણ હાલ તળિયા ઝાટક બની છે. ખેડૂતોને સિંચાઈ માટેનું સુજલામ સુફલામમાં છોડાતું પાણી બંધ કરાતા ખેડૂતો આકરા પાણીએ જોવા મળ્યા હતા. જિલ્લાના કાંકરેજ સહિત ત્રણ તાલુકા વિસ્તારના ખેડૂતો એકઠા થઈને સરકાર સામે રામધૂન બોલાવી હતી અને પાણી આગળના સમયમાં નહીં છોડવામાં આવે તો વિરોધ પ્રદર્શન ચાલુ રહેશે તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી. જોકે પાણી ન મળવાના કારણે જિલ્લામાં ઠેર ઠેકાણે વિરોધ પ્રદર્શન થઈ ચૂક્યા છે, પરંતુ સવાલ એ થઈ રહ્યા છે કે આ પડતી મુશ્કેલી સરકાર કેવી રીતે દૂર કરશે? Banaskantha જિલ્લામાં ઉનાળાની શરૂઆતમાં જ પાણીની તંગી જોવા મળી રહી છે અને આ પરિસ્થિતિ વિકટ બની છે. પીવાના પાણીના પ્રશ્નો તો જિલ્લામાં ઊભા જ છે અને હવે ખેડૂતો પોતાના ખેતરોમાં પાણી વિના બળી રહેલા પાકને લઈને સરકારને રજૂઆત કરી રહ્યા છે. સમસ્યાનો ઉકેલ ન આવતા ખેડૂતો હવે આંદોલનના માર્ગ તરફ આગળ વધી રહ્યા છે. વાત છે ત્રણ તાલુકાની કે સિંચાઈ માટે છોડાતું પાણી બંધ કરી દેવામાં આવ્યું છે, તેની સાથે ખેડૂતોને પાણી વિના પાકને જીવંત કેવી રીતે રાખી શકાય તેને લઈને મૂંઝવણમાં મુકાયા છે. ખેડૂતોની માંગણી અનુસાર નર્મદા નહેરમાંથી બંધ કરેલા ચાંગા પમ્પિંગ સ્ટેશન શરૂ કરવામાં આવે અને પાણી છોડવામાં આવે તથા પાઇપલાઇન મારફતે તાલુકા વિસ્તારોમાં આવેલા વિવિધ તળાવો ભરવામાં આવે. ઉલ્લેખનીય છે કે જિલ્લાના જળાશયોમાં પણ પાણીનો જથ્થો સિંચાઈ માટે નહીં પરંતુ પીવા જેટલો જ ઉપલબ્ધ હોવાથી ઉનાળુ સિઝનમાં વિવિધ પાકનું વાવેતર કરી ચૂકેલા ખેડૂતો હવે પાણી વિના પાકને કઈ રીતે બચાવશે અને કઈ રીતે બળતા પાકને ફરી પુનઃજીવિત કરશે, આવા સવાલો સ્થાનિક સરકારને રજૂઆત કરતા ખેડૂતો ઉઠાવી રહ્યા છે. ખેડૂતોના પાક અને ઢોર ઢાંકર બચાવવા માટે સરકારે માનવતાના ધોરણે સુજલામ સુફલામ નહેર દ્વારા ગામડાઓના સૂકા તળાવ ભરવા જોઈએ અને પાણી છોડાતા છ બંધ કરેલા પમ્પિંગ શરૂ કરવામાં આવે અને પાણી પૂરું પાડવામાં આવે તથા સ્થાનિકોની જે રજૂઆત છે, જે માંગ છે તેને પૂરી કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. ત્યારે સવાલ એ થાય છે કે હવે ભૂગર્ભ જળ સ્તર પણ નીચે જઈ રહ્યા છે, ત્યારે પાણીની અછત તો છે જ, પરંતુ આવનાર પાંચ વર્ષમાં જો આવી જ સ્થિતિ રહેશે તો ભૂગર્ભ જળ સ્ત્રોત નામશેષ થઈ જાય તો નવાઈ નથી.
કેનાલ ચોમાસામાં ચાલુ હતી, શિયાળામાં ચાલુ હતી, હમણાં બંધ થઈ ગઈ છે. અમારે મગફળી, બાજરી બધું સુકાય છે, પણ પાણી અમારે સરકાર છોડતી નથી. ઘણા દિવસોથી અમારે પાણી આવતું નથી. અમારે મગફળી, બાજરી સુકાય છે. પશુપાલન માટે ચારો, ઘાસચારો કશું મળતો નથી. સરકારને નમ્ર વિનંતી કે અમારે પાણી આ કેનાલ માટે છોડો.
સરકારને રજૂઆત કરી હતી, પણ અમારે ઘણા સમયથી પાણી આવતું આવતું નથી. તમે પાણી કેનાલમાંથી છોડો, તમારે પશુપાલન, ઘાસચારો, બાજરી, મગફળી તમારે સચવાઈ રહે. સરકારને નમસ્કાર.
Banaskantha જિલ્લાના દાંતીવાડા ડેમની આ કેનાલ છે, જે Banaskantha જિલ્લાથી પાટણ જિલ્લાને જોડતી કેનાલ છે. અનેક ગામો આ કેનાલ પર નિર્ભર છે, એટલે કે ખેડૂતો પોતાના ખેતરમાં સિંચાઈ માટે આ કેનાલ દ્વારા પાણી પૂરું પાડતા હોય છે. પરંતુ હાલ જે આ કેનાલ છે તે ખાલી ખમ ભાસી રહી છે અને આવી અનેકો કેનાલ હાલ સૂકી ભંટ પડેલી છે. Banaskantha જિલ્લાના ત્રણ જીવાદોરી સમાન ગણાતા એવા ડેમ દાંતીવાડા, મુક્તેશ્વર ડેમ અને સીપુ, ત્રણે ત્રણ ડેમમાં દસ થી આઠ ટકા જેટલું પાણી છે. જો કે આપવા માંગવા છતાં પણ સિંચાઈ વિભાગ આ પાણી નથી આપી શકતું, કારણ કે હાલ સ્થિતિ એવી છે કે સિંચાઈ માટે તેમાં પાણી ઉપલબ્ધ જ નથી. હાલ માત્ર ને માત્ર પીવા લાયક પાણી જ આ ડેમોમાં હયાત છે, એટલે કે પરિસ્થિતિ ખૂબ જ વિકટ છે. ખેડૂતો પણ આંદોલન કરી રહ્યા છે. જો કે સરકાર ઘણી બધી વાતો કરે છે કે દાંતીવાડા ડેમમાં નર્મદાનું પાણી ઠાલવવામાં આવશે, અનેક યોજના થકી વાતો પણ કરવામાં આવી છે, પરંતુ ખાલી એ વાતો કાગળ પર જ જોવા મળી રહી છે. જો સરકાર આસ્થાના નામે મહાકુંભમાં સિત્તેર હજાર કરોડનો ખર્ચ કરી શકતી હોય તો પછી Banaskantha જિલ્લાને પાણી પૂરું કેમ ન પાડી શકે? ટેકનોલોજીનો યુગ છે. જેમ ઇઝરાયેલે અનેક ટેકનોલોજી દ્વારા સમગ્ર દેશને હરિયાળો કર્યો છે, ત્યારે બનાસકાંઠાના Banaskantha જિલ્લાના જે ખેડૂતો છે તે પાણી માટે વલખા મારી રહ્યા છે. તો શું સરકાર ખર્ચો કરીને આ પાણી અહીંયા સુધી ન પહોંચાડે? ભલે આ વિસ્તાર ઊંચો રહ્યો, સો ટકા સરકાર જે યોજના અહીંયા લાવવા માંગે છે એ પૂરી નથી થઈ શકતી, કારણ કે આ વિસ્તાર ઊંચો છે, જેના કારણે જે પાણીનો અહીં આ વિકલ્પ કરવા માંગે છે તે પાણી ઊંધું નથી ચડી શકતું. પરંતુ ટેકનોલોજીના યુગમાં બધું જ શક્ય છે. જો સરકાર માઈ બાપ બનીને ખેડૂતોની વહારે આવે અને ટેકનોલોજીનો ઉપયોગ કરી અને પાણી અહીંયા સુધી પહોંચાડે તો Banaskantha જિલ્લાના ખેડૂતો જીવતા રહી શકે. હાલ જે કંગાળ સ્થિતિ બની છે ખેડૂતોની, ખેડૂતો રોડ પર ઉતરી આવ્યા છે, પાણી માટે માંગ કરી રહ્યા છે. જો આની આ સ્થિતિ રહેશે તો પાંચ વર્ષમાં Banaskantha જિલ્લામાં ભૂગર્ભ જળ નામ શેષ થઈ જશે અને છપ્પનિયા દુષ્કાળ જેવી સ્થિતિ સર્જાય એમાં કોઈ જ નવાઈ નથી. Reena Parmar, Today News Gujarati.